આપણે જવાનું છે એવી જગ્યાએ જવાનું છે, આપણે ખબર નહીં કે લોકેશન ઉપર જવાનું છે. દ્વારકાની ફૂલ ફેમસ જગ્યાએ આજે આપણે જવાનું છે. એટલે વિડીયોમાં બનતા રહેજો, જોતા રહેજો, એટલે મજા આવશે. દ્વારકાની એવી જગ્યાએ જવાની છે જ્યાં વસ્તુ બધી સસ્તી મળે છે. કઈ જગ્યાએ જાય કઈ નક્કી ના કહેવાય. જાય તમે જો જો આવટે કરી વડા સાથને. આજે આપણે એવી જગ્યાએ પહોંચી ગયા છે, જ્યાં આપણે જવાનું હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હાલો, તમને બતાવશું કે શું છે, શું છે. પહોંચી જ ગયા છે, એટલે વિડીયો જોતા રહેજો, મજા આવશે. ફાઇનલી આપણે જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા. તમે જો video.
A few moments later.
છોકરી.
જોડી લઈ લે ભાઈ.
સારા મારા પેન્ટ પણ અહીંયા મળી જશે. આ આપણા ભાઈની શોપ નથી, આપણા મહેશભાઈની શોપ છે. પ્રમોશન કરી જાઓ અહીંયા બેઠા બેઠા તમારે.
પારસભાઈ બેઠા.
ભાઈ, લહેંગાનું શું છે?
લાલ ટોપ દીધું.
જો અહીંયાથી તમારે શું કહેવાય, ધડકી કરવા કાંઈ પણ લુગડા કાંઈ જોતા હોય તો બધા મળી જાય. જોઈ લો, આમ તમે નજર મારો અહીંયા.
શું આવી હોય.